અમદાવાદના સરદારનગર વિસ્તારમાં કાર ચાલકે દારૂ પીધેલી હાલતમાં અનેક વાહન ચાલકોને અડફેટે લીધા હોવાની ઘટના સામે આવી છે. સરદારનગર પોલીસ સ્ટેશન પાસે ગતરોજ સાંજના સમયે સૂરજ ગાવલે નામનો યુવક દારૂ પીધેલી હાલતમાં સ્વિફ્ટ ગાડી લઈને પૂરઝડપે જઈ રહ્યો હતો. તે દરમિયાન સૂરજે કેટલાક વાહનોને અડફેટે લીધા હતા, જેમાં ત્રણ વાહનો ગાડીની નીચે આવી ગયા હતા અને અકસ્માતમાં કરણ મકવાણા નામના યુવકને ગંભીર ઈજા થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ત્યારે જી ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી કાર ચાલક સૂરજ ગાવલેની ધરપકડ કરી હતી. અમદાવાદ શહેરમાં ટ્રાફિકની વધતી જતી સમસ્યાને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના મોટા જંકશન પર બ્રિજ બનાવવામાં આવી રહ્યા છે, જેમાં વાડજ જંકશન પર ઓવરબ્રિજ અને અંડરપાસ બનાવવામાં આવી રહ્યો હોવાથી બ્રિજની કામગીરીને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વાડજથી રાણીપ રામાપીર ટેકરા તરફ જતો રોડ બે મહિના કે કામગીરી ચાલુ રહે ત્યાં સુધી બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી વાહન ચાલકોએ ભીમજીપુરાથી રામાપીરના ટેકરા અથવા અખબાર સર્કલ થઈને પાંચસો મીટર વધારે ફરવું પડશે. ગાંધીનગર જિલ્લાના રૂપાલ ગામમાં આવેલ વિશ્વવિખ્યાત વરદાયિની માતાના મંદિરે આસો સુદ નોમના દિવસે ભરાતી પરંપરાગત પલ્લી માટેની તમામ આખરી તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. ત્યારે આજે યોજાનારા ધર્મોત્સવમાં દસ લાખથી વધુ શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટી પડવાની શક્યતા છે, જેને પગલે બે ડીવાયએસપી સહિત પાંચસોથી પણ વધુ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવશે. આ વર્ષે પણ દર વર્ષની માફક વીસ કરોડથી વધુના ઘીનો અભિષેક કરવામાં આવશે, જેને લઈને ગામની શેરીઓમાં રીતસર ઘીની નદી વહેતી થશે.